ગુજરી જાય છે તો એ નોંધને આપણે શું કહીએ છીએ? વારસાઈ નોંધ. પણ શીખવા માટે આપણે ક્રમશઃ લઈએ. કોઈ વ્યક્તિ ગુજરી જાય તો વારસાઈ નોંધ, વારસાઈ આંબાના આધારે વારસાઈ નોંધ દાખલ થાય. હવે ગુજરતો નથી ને હયાતીમાં હક દાખલ કરવો છે તો નોંધનો પ્રકાર શું આવશે? હયાતીમાં હક દાખલ કરવો. નોંધ ઉપર લખેલું આટલું જ હશે, હયાતીમાં હક. બાકીની વસ્તુ મેં તમને સમજાવી છે, આખું આટલું લખાઈને આવવાનું નથી, ઓલું ટાઇટલ છે. ત્યાર પછી જે છે એ હક કમી, એટલે કે જે ભાઈ છે કે બેન છે એને ભાગ નથી જોઈતો તો જે નોંધ લખવામાં આવે છે એનું નામ શું થયું? હક કમી અંગેની નોંધ. હવે વેચણી, બાકીના ભાઈઓ લીધા, હક કમી કરી ગયા, એટલે એ ભાઈઓ વેચણી કરશે ને કે આ સર્વે નંબરમાં આટલી જમીન તારી, અથવા તો આખો સર્વે નંબર તારો ને આ બીજો સર્વે નંબર મારો, અથવા તો બે સર્વે, એક સર્વે નંબરના બે ભાગ કર્યા, જે કાંઈ કરી છે એ પ્રક્રિયાને શું કહેવાશે? વેચણી. વેચણી માટેની જે નોંધ થઈ એ વેચણી અંગેની નોંધ. અન્ય હક, પાણી લેવાનો હક છે વગેરે છે, તો એ શું થઈ ગયું? અન્ય હકમાં નોંધાશે. આવી તમામ બાબતો ક્યાં જશે? અન્ય હકની અંદર. રસ્તાનો કોઈ ઉલ્લેખ કરેલો છે તો પણ ક્યાં જશે? અન્ય હકની અંદર. બોજા છે એ બધા અન્ય હકની અંદર. આપણે એના સેમ્પલ પણ જોશું. હુકમી નોંધ, વચ્ચે કોઈ ચીજ નહીં. હુકમી નોંધ, હુકમી નોંધ જે છે એ મામલતદાર, પ્રાંત કે કલેક્ટર કોઈ પણ પ્રકારનો હુકમ કરે છે ને, દાખલા તરીકે 7 નંબરમાં ક્ષતિ સુધારણા અંગેનો હુકમ થયો, 7 નંબરમાં તમારા ખેતરના નામ સુધારણાનો હુકમ કર્યો તો મામલતદારે નથી કર્યો, સોરી મામલતદારે કર્યો છે, પ્રાંતે નથી કર્યો. કોઈ વસ્તુનો હુકમ મામલતદારથી તમે નારાજ થઈને પ્રાંતમાં ગયો છે અને પ્રાંત એને મંજૂર કરે છે તો હુકમ કોનો થયો? પ્રાંતનો થયો. એવી રીતે તમે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવ્યું છે, ઓલું ખેતીની જમીન ખરીદવા વાળું, તો એ હુકમ કોનો ગણાશે? કલેક્ટરનો ગણાશે. સિલેક્શનમાં જ કલેક્ટર આવશે, એમાં તમે અંદર નાખશો ને ત્યારે. તો આ બધા પ્રકારની નોંધો, આવી અનેક પ્રકારની નોંધો હોય, એ થઈ હુકમી નોંધ. એટલે વહીવટી પ્રાફે નોંધ, વહીવટી અધિકાર બદલવા અંગેની નોંધ હોય. આ ગામ ઉખાડી નાખ્યો, આમાં નાખ્યું, આ મામલતદાર પાસેથી આ અધિકાર લઈને અહીંયા નાખ્યા, આના ઝોનિંગ કર્યા, આ બધી નોંધનો પ્રકાર કયો આવશે? પ્રાફે નોંધ. તમારે કાંઈ લેવા દેવા નથી. સરકારે કરેલા હુકમો, અધિકારીને કરેલા હુકમો, એટલે કે આ અધિકાર પાસેથી અધિકાર આ અધિકારીને આપવામાં આવ્યો છે, તો એ અધિકારી જ્યારે પ્રમાણિત કરે તો એના પહેલા રેકર્ડમાં તો નોંધાવવું જોઈએ ને, તમને ખબર પડવી જોઈએ. તો એના માટે નોંધ ચાલુ કરી છે, નવી નોંધ છે આ, અગાઉ આવી નોંધો હતી નહીં. તો આ છે પ્રાફે નોંધ. પ્રમોલગેશન નોંધ, રીસર્વે કે સાર્વજનિક માપણી કે એને લગતી માન્યતા, એના માટેની સરકાર જે કરી, તમે કરો છો એ નથી, એ પ્રમોલગેશન ટાઈપનું જ છે ભાઈ, એ કેજીપી દુરસ્તી કહેવાય. સરકાર કેજીપી દુરસ્તી જ્યારે કરે છે તો એ નોંધ સમસ્ત ગામની થાય છે, એક વ્યક્તિ નથી થતી, અથવા સમસ્ત ગામની ન થાય. એક પ્રક્રિયામાં જેટલો રસ્તા કપાત ગયા હોય, નેર ગઈ હોય, સામૂહિક નોંધ હોય, તો આવા પ્રકારની જમીનને લગતી, કેજીપી દુરસ્તીને લગતી પણ જમીન રિલેટેડ એકથી વધારે વ્યક્તિની સાર્વજનિક નોંધ હોય તો એનું નામ આવશે પ્રમોલગેશનની નોંધ, અને એ પ્રમોલગેશન પ્રમાણિત થાય. વેચાણ નોંધ, તમે જમીન ખરીદો તોય ભલે ને વેચો તોય ભલે, એટલે એન્ટ્રી જ્યારે નાખો ને ત્યારે ખરીદી એટલે ખરીદ નોંધ નથી ગોતવાની. તમામ નોંધનો પ્રકાર કેવો છે? વેચાણ નોંધ. ખરીદ કે વેચાણના કિસ્સામાં થતી નોંધ એટલે વેચાણ નોંધ, દસ્તાવેજના આધારે નોંધ થાય. એવોર્ડ નોંધ, નોંધનો પ્રકારનું નામ જ છે એવોર્ડ નોંધ.
જમીન તમારી સરકારે લઈ લીધી, બદલામાં તમને કંઈક આપ્યું, બરોબર છે? એ કયા ટાઇટલ નીચે નોંધાશે? કંઈક આપ્યું કહું છું, રૂપિયા જ આપ્યા એવું જરૂરી નથી. જે કાંઈ તમને વળતર સ્વરૂપે ચૂકવું છે એ અંગેની નોંધ ક્યાં થશે? એવોર્ડ નોંધ. સંપાદન નોંધ, હાઈવે, તળાવ, ડેમ, રેલવે, કેનાલ વગેરેથી સરકાર કાપી લે તો એની નોંધને એવોર્ડ નોંધ કહેવાય. મૂળ નોંધ. મૂળ નોંધ આપણને ખબર છે, પ્રથમ નોંધ જે હોય પ્રમોલગેશનની એ થઈ મૂળ નોંધ. 1958, 52 વગેરે જ્યાંથી લાગુ પડતી હોય ત્યારથી. આટલા હતા નોંધના મૂળભૂત પ્રકારો. હજી છે ક્ષતિ સુધારણા. ગામ સમસ્તની નોંધ નાખે. આપણે વાત કરી હતી ને કે જૂના હાથલીમાંથી કમ્પ્યુટરાઇઝ થયા, આવી તમે નોંધો જોઈ હશે. ગામ આખાની નોંધ હોય, કૂવો નોંધો, બોર નોંધો, આટલા સર્વે નંબરમાં આ નોંધું, આટલા સર્વે આની જગ્યાએ આ વાંચવું, ખબર છે ને? આવું જોયું હશે આખા ગામનું. આખા ગામમાં જેટલા જેટલા ક્ષતિ હોય એક જ નોંધ હોય ને ગામ આખાના બધાને જેને જેને લાગુ પડતી હોય એનામાં નોંધ બોલે. એ થઈ ક્ષતિ સુધારણા નોંધ. સમસ્ત ગામની એટલે બધાને લાગુ પડતું એનું જ હોય, જેને લાગુ પડતી નથી એનો કાંઈ નંબર એમાં હોય નહીં, પણ બોલાય સમસ્ત ગામ અંગેની નોંધ ક્ષતિ સુધારણા. પછી કેજેપી દુરસ્તીની નોંધ આ આપણે કરાવીએ છીએ. જે હિસ્સા માપણી છે એ થઈ જાય અને હિસ્સા જુદા પડી ગયા કહેવાય, પી નીકળીને આડો લીટો થાય તો એ નોંધને કેવી કહેશું આપણે? કેજેપી દુરસ્તીની નોંધ. શેના આધારે પડશે? ડીએલઆરના રિપોર્ટના આધારે પડશે. તમે માપણી વગેરે કરાવ્યું હોય ને કેજેપી ભરાણું હોય ને પછી ડીએલઆર રિપોર્ટ કરે, એના આધારે આ નોંધ કેજેપી થઈને પછી દુરસ્તીમાં પ્રમાણિત થઈ જાય એટલે દુરસ્તી થઈ ગઈ એની. નેક્સ્ટ કઈ છે? બસ અહીંયા પૂરું થયું આટલા.